નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. બોચાસણ સ્વામિનારાયણ મંદિરમાં એકસો અઢારમાં પાટોત્સવની ઉજવણી કરવામાં આવી છે. બોચાસણ સ્વામિનારાયણ સંપ્રદાય દેશ વિદેશમાં આફ્રિકા, સાઉથ આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, મિડલ ઇસ્ટ, યુરોપ, અમેરિકા, બ્રિટનમાં અસંખ્ય હિન્દુ મંદિર અને વિશાળ સંત સમુદાય અને લાખો હરિભક્તો ધરાવતી BAPS સ્વામિનારાયણ સંસ્થાનું પ્રથમ મંદિર અને ગાદી સંસ્થાન બોચાસણ મંદિરનો એકસો અઢારમો પાટોત્સવની ઉજવણી બોચાસણ મંદિરના મહંત અને સદગુરુ વર્ય પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામીજીના સાનિધ્યમાં ઉજવણી કરાઈ છે. BAPS સ્વામિનારાયણ સંસ્થાની સ્થાપના ગુરુવર્ય પૂજ્ય શ્રી શાસ્ત્રીજી મહારાજે એકસો સત્તર વર્ષ પૂર્વે બોચાસણમાં પ્રથમ મંદિર બનાવીને કરી હતી, જેનો આજે એકસો અઢારમો પાટોત્સવ ભવ્યતાથી ઉજવાઈ રહ્યો છે. જેમાં બોચાસણ સ્વામિનારાયણ મંદિરના પાટોત્સવ નિમિત્તે ભગવાન શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજને, શ્રી ઘનશ્યામ મહારાજ, શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી લક્ષ્મીનારાયણ દેવને સુંદર કલાત્મક વસ્ત્રો ઘરેણાના શણગાર કરાયા છે. ભગવાનને અન્નકૂટ ધરાવી સંતો હરિભક્તોએ મહાપૂજા કરી નીલકંઠ વર્ણી ભગવાનને જલાભિષેક કરાયો છે અને સત્સંગ સભા યોજાઈ હતી. BAPS સંસ્થાના વડા ધર્મગુરુ પૂજ્ય શ્રી મહંત સ્વામીએ આ વર્ષ ખેતી લાયક સારો વરસાદ અને સમગ્ર વિશ્વમાં શાંતિ થાય અને હરિભક્તો તન મન ધનથી સુખી થાય તેવા આશીર્વચન પાઠવ્યા હતા. સત્સંગ દીક્ષાના મુખ પાઠ મોઢે કરેલ તેવા બાળ ભક્તોને સંતો પાલખીમાં શોભાયાત્રા કાઢી ફૂલોથી વધામણા કર્યા, જ્યારે બાલિકા ભક્તોની પાલખી યાત્રા મહિલા ભક્તોએ કાઢી ફૂલ વર્ષા કરી વધામણા કર્યા છે. પાટોત્સવની સત્સંગ સભામાં મોટી સંખ્યામાં હજારો ભક્તોએ પાટોત્સવની સત્સંગ સભામાં મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા. ભક્તો માટે બોચાસણ મંદિરે મહાપ્રસાદીની વ્યવસ્થા કરાઈ હતી.
આજે બોચાસણ શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામીના મંદિરનો એકસો ને અઢારમો પાટોત્સવ હતો. પાટોત્સવ એટલે કે જે તિથિએ એની પ્રતિષ્ઠા થઈ હોય એ દર વર્ષે એ ઉજવાય. જેમ આપણે આપણો જન્મદિવસ ઉજવીએ છીએ એમ ભગવાનનો આ જન્મદિવસ ઉજવાય. એટલે એ દિવસે, પાટોત્સવ દિવસે ભગવાનને પંચામૃત સ્નાન કરવામાં આવે. પંચામૃત એટલે દૂધ, દહીં, માખણ, ઘી, પાણી, એનાથી એને સ્નાન કરવામાં આવે. પછી બરાબર રીતે એને શણગાર કરીને સંતો ખૂબ સુંદર વાઘા જે ધરા હતા, વાઘા બધા દર્શન કરી બધા ખૂબ સુખી થયા. અને પછી મહાપૂજા કરવામાં હતી. મહાપૂજામાં લગભગ સો દોઢસો લેતા હરિભક્તો બેઠા હતા. એક દોઢ કલાક જેટલી મહાપૂજા ચાલે. એમાં ભગવાનને મહાપૂજા કરીએ એટલે ભગવાનને પ્રાર્થના કરીએ કે બધાને બધા દેશકાળ સારા થાય તે રીતે. અને ત્યાર પછી પાટોત્સવની આરતી થાય મૂર્તિઓની, કારણ કે ત્યાં પહેલાં તો બધું સાફ સફાઈ થાય, પછી એને સાફું થયા સાફું થયા પછી બધી શણગાર થાય, પછી ભગવાનની સમક્ષ સરસ મજાનો અન્નકૂટ જાત જાતની વાનગી ધરવામાં આવે અને પછી આરતી થાય. અને આરતી પછી લગભગ સભા લગભગ અગિયાર વાગે સભા શરૂ થઈ. અગિયારથી બારમાં બધા સંતોએ ખૂબ સુંદર વાતો કરી. ખાસ તો આ બોચાસણ મંદિર છે એ બ્રહ્મશ્રી શાસ્ત્રી મહારાજે સૌથી પહેલું મંદિર, બીએપીએસનું સૌથી પહેલું મંદિર આ બોચાસણ મંદિર છે, એકસો અઢાર વર્ષ થયા. અને ખરેખર એ રીતે ખૂબ મુશ્કેલીમાં આ મંદિર તૈયાર થયેલું અને આજે એનાથી બધું વધુ થાય. એટલે ખરેખર આ પ્રસંગે પરમ પૂજ્ય મહંત સ્વામી ખૂબ સારા આશીર્વાદ આપ્યા કે આ પાટોત્સવ ઉજવે છે તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે સમગ્ર દેશમાં શાંતિ રહે, દેશમાં વરસાદ સારા થાય અને લોકો સુખી થાય. એવી રીતે ખાસ મહંત સ્વામી ખૂબ આશીર્વાદ આપે છે અને આજ્ઞા કરી છે કે બધાએ નિયમ ધર્મમાં રહેવું, કોઈ જાતના વ્યસન ન રાખવા અને બધાએ રોજ ભગવાનની ભક્તિ કરવી તો આપણે સુખી થઈશું. તો એ રીતે બધા સારી આશીર્વાદ આપીને બધા હરિભક્તો ખૂબ રાજી થયા અને એ રીતે અમારો આ એકસો ને અઢારમો પાટોત્સવ પૂરો થયો. જય સ્વામિનારાયણ.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.